અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. હીરા ઉદ્યોગને લઈને કેન્દ્રીય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં કેન્દ્રીય સરકાર દ્વારા સેફ હાર્બર રૂલ્સ ટેક્સમાં રાહત આપી છે. આમ થવાથી ભારતમાં ધંધો કરવા માટે વિદેશની ડાયમંડ કટિંગ અને પોલિશિંગ કંપનીઓ આવી શકશે. સરકારના નિર્ણયને હીરા ઉદ્યોગકારો આવકારી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે ભારતમાં આવેલી વિદેશી કંપનીઓના ડાયમંડ યુનિટો કાર્યરત કરી શકાશે. આમ થવાથી હીરા ઉદ્યોગ જગતમાં રોજગારીની નવી તકોનું સર્જન થઈ શકશે. એમાં પણ ખાસ મુંબઈ અને સુરતમાં આવેલા હીરા ઉદ્યોગોમાં ક્ષેત્રમાં નવીન રોજગારી ઊભી થવાની શક્યતા છે. ડાયમંડ વેપારી સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે સરકારના નિર્ણય પછી નાની ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા વેપારીઓનું વધુ લાભ થશે. ભારતમાં કોઈ વિદેશી કંપનીઓ તેના માલ વેચવા આવશે તો ચાર ટકા ટેક્સ લાગશે, જેનાથી વેચનારને માલની યોગ્ય વેચાણ ભાવનો ખ્યાલ આવશે. જેમાં હવે એક જ જગ્યાએ માલની ખરીદી અને વેચાણ પણ કરી શકાશે.